મિત્રો, દેવમોગરા ખાતે દર વખતની જેમ આ વખતે પણ મહાશિવરાત્રિનો ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને ભારી સંખ્યામાં જે રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશ જેવા રાજ્યના લોકો જે છે યાહામોગી માતાના દર્શન કરવા માટે જતા હોય છે, ત્યારે અલગ અલગ પ્રકારની ઘટનાઓ પણ બનતી હોય છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો દેવમોગરા માતા જે એવું મંદિર છે કે ત્યાં આગળ ચાર રાજ્યના લોકો એટલે કે આદિવાસી કુળદેવી માતા તરીકે જાણીતું છે. ત્યારે આજે મહાશિવરાત્રિમાં ભારી સંખ્યામાં મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિવરાત્રિ નિમિત્તે ચૌદ, પંદર અને ઓગણીસ તારીખ સુધીનો જે ત્રણ દિવસનો મેળો ભારી સંખ્યામાં ભરાતો હોય છે, ત્યારે ત્યાં આગળ રહેવાની, જમવાની અને તેમે અન્ય સુવિધા પણ કરવામાં આવી છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે અલગ અલગ પ્રકારની જે ઘટનાઓ પણ બનતી હોય છે. કોઈ એક્સિડન્ટ થતા હોય છે, કોઈ કોઈ ના બનાવના બનાવ થતા હોય છે. આ બધું ધ્યાન રાખવા આપણે જરૂરી છે. આપણે માતાજીના દર્શન કરવા માટે અને કૃપાથી આપણે જતા હોય છે તો માતાજીને બધાને ભલું કરે અને બધા જ સાથે ના બનવાની ના ઘટના થાય એવી માતાજીની કૃપાથી આપણે દર્શન કરવા જતા હોય છે. ત્યારે જ્યાં મિત્રો જે આ દર વખતની જેમ દર વર્ષની જ્યાં મેળો ભરાતો હોય છે, મહાશિવરાત્રિના દિવસે જે આ ત્રણ દિવસનો મેળો ચાલતો હોય છે, એ જ મેળો દર વર્ષે ભરાતો હોય છે. એ જ રીતના આ વખતે પણ જે મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે જે ભારી સંખ્યામાં યાહામોગી માતાના દર્શન કરવા માટે જતા હોય છે. જ્યાં મિત્રો મિત્રો વાત કરવામાં આવે તો યાહામોગી માતાનું મંદિર ડેડિયાપાડાથી આશરે પચીસ કિલોમીટર અંદર ડુંગરમાં આવ્યું છે. ત્યાં આગળ આદિવાસી મહાકુલદેવી યાહામોગી તરીકે જાણીતા એવી માતાજીના દર્શન કરવા માટે જતા હોય છે. જ્યાં મિત્રો comment બોક્સમાં જય યાહામોગી જરૂરથી લખી નાખજો. જ્યાં મિત્રો આજની વિડીયોની અંદર બસ આટલું. તમારા બધાને માતાજી સુખી રાખે એ રીતના પ્રાર્થના સાથે આપણે આ વિડીયોને એન્ડ કરીએ છીએ.